ગુજરાત કેડરના બે હજાર પાંચની બેચના IAS અધિકારી રણજીત કુમારના પત્ની સૂર્યાબેને ગત રોજ ગાંધીનગર સેક્ટર ઓગણીસ ખાતે તેમના ઘરે ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જેથી બેભાન અવસ્થામાં તેમને ગાંધીનગર સિવિલ લવાયા હતા, જ્યાં આઈસીયુમાં તેમની સારવાર ચાલી રહી હતી. ત્યારે આજે સવારે દસ વાગ્યાની આસપાસ સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોસ્ટમોર્ટમ સહિતની કાનૂની કાર્યવાહીની તજવીજ હાથ ધરી હતી. શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં છેલ્લા સાડા પાંચ વર્ષથી એક જ જગ્યાએ ફરજ બજાવી રહેલા સત્તરસો ચાલીસ પોલીસ કર્મચારીઓની પોલીસ કમિશનરે એકસાથે બદલી કરી છે, જેમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ કક્ષાના પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. બદલી કરાયેલા પોલીસ કર્મચારીઓમાં સૌથી વધારે એક હજાર જેટલા પોલીસ કર્મચારીઓને ટ્રાફિકમાંથી જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને આ પોલીસ કર્મીઓને વર્તમાન જગ્યા પરથી તાત્કાલિક છૂટા થઈને સાત દિવસની અંદર નવી જગ્યાએ હાજર થવા પણ આદેશ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અનેક રેડ કરી છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગત રોજ ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ પલાસવાડા રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવી રનિંગ રેડ કરી હતી, જેમાં પોલીસે ચાર લાખથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ભરેલી બે કાર સાથે રજાક મંસૂરી અને દિલીપ પરમારને ઝડપી લીધા હતા. સમગ્ર મામલે પોલીસે દારૂ અને કાર સહિત ચોવીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા.